અને બધાને વિનંતી કરું છું કે શાંતિથી બધાએ પોતપોતાનું કામ કરજો. હારા ગોબા ઉપડી ખબર પડશે નહીં. એ પાકા પાયા છે. અદ્ભુત છે. સાધુ સંત માટે પણ પારે છે આવા. જુનાગઢમાં ઉપડ્યું તો હમણાં માન માન શાંતિ હોય, ત્યાં ગાંધીનગરમાં ઉપડ્યું કલાકારનું. હા, અદ્ભુત હાલી રહ્યું છે કંઈક. અને અમારા કલાકારને એક ટેવ હોય છે, અમે ગમે ત્યાં જઈ એક વાત ચોક્કસ કરીએ, અમે ક્યાંય પણ જઈએ કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છે. આનંદ અમારા ઘરે ન કરાવી? શું વાત કરો, ખોટી વાત છે. મેં દુઃખ અને સુખ બે જોયું છે. મને બેમાં મજા ન આવી. મને કે સુખમાં મજા આવશે, સુખમાં અત્યારે મારું ઇજ્જત હું નથી લઈ શકતો, મારું પબ્લિક ઇજ્જત લે. મારે ક્યાં ખાવું, ક્યાં બેહવું, ક્યાં ઊભો રહેવું, દુનિયા મારું ઇજ્જત લે છે. હું તો મારું ઇજ્જત લઈ શકતો નથી. હું શું કરવા આવી ખબર નથી પડતી. આ દુનિયામાં હું શું લેવા હજી મને ખબર જ ન પડી. ડાયરામાં જઉં, પૈસા આવ્યા, ઘરે આપ્યા. વળી પાછો ડાયરામાં જઉં, પૈસા આવ્યા, ઘરે આપ્યા. વળી પાછો ડાયરામાં જઉં, પૈસા આવ્યા, ઘરે આપ્યા. હું તો ઘરે ખાતો નથી, તો હું ઘરે પૈસા શું લેવા આપું છું? હું કોઈ મજૂર છું, દાડીઓ છું, શું કોઈ એલિમેન્ટ છું? કેમ પૈસા આપું છું? મને ખુદને ખબર નથી પડતી કે હું શું લેવા દુનિયામાં આવ્યો છું. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. આ વાહ, ભયાનક વાત છે. એવું છે સાહેબ. પણ આનંદથી વિશેષ છે નહીં દુનિયામાં. એ મેં જોયું. હર્ષુભાઈ કહેતા, બજારમાં એક ચિત્ર મૂકવામાં આવ્યું હતું કે જ્યાં ખરાબ લાગે ત્યાં ટચ કરો તમે. ચિત્રમાં તમને ખામી દેખાય ત્યાં કોઈ નાકે ટચ કર્યું, કોઈ કાને, કોઈ આંખે, કોઈ ગાલે, કોઈ ચિત્ર બગાડી નાખ્યું દુનિયાએ. પછી બીજું ચિત્ર મૂક્યું કે સારું લાગે ત્યાં ટચ કરો. સાહેબ કોઈએ ટચ ન કર્યું, કારણ કે દુનિયામાં કોઈને સારું દેખાતું નથી અત્યારે, ખરાબ જ દેખાય છે. ખરાબ હશે આ લોકો તરત ટચ કરશે, સારા પર નહીં કરે. એ મુદ્દો છે. એટલે આ દુનિયામાં સોશિયલ મીડિયા છે. હવે એને અઘરું થઈ ગયું છે. પહેલાં આબરૂ માટે થઈને માણસો મરી જતા, એક સમય એવો હતો આબરૂ માટેથી માણસ મરી જતા, પણ હવે આબરૂનું કોઈ વેલ્યુ રહી નથી. આવે ને જાય મારા દીકરી, ખબર નથી પડતી. તમે 25 કરોડ રૂપિયાનું બૂચ મારો સમાજનું અને 2 વર્ષ પછી પાછા 5 કરોડ રૂપિયા આપો તો એ જ સમાજ તમારું સન્માન કરશે. આબરૂ ફટ દાની પાછી, આબરૂ જાય આબરૂ આવે. સોશિયલ મીડિયા આવ્યો પછી કોઈની આબરૂ સલામત છે નહીં. તો આપણી દીકરીનો ફોટો પણ ફેસબુકમાંથી આપણે નહીં મૂકી, એનો શું ઉપયોગ કરશે આપણને ખબર નથી. આ દુનિયા બહુ અદ્ભુત છે આ સોશિયલ મીડિયા. હું તો ઘણી વાર કહેતો છું, કોમેન્ટ કરે છે ખરાબ લોકો અંદર, કહેતો છે કોમેન્ટ કદાચ કલાકારને કરો કે ક્રિકેટરને કરો કે સંતો મંતોને કરો કે રાજકારણીને કરો, કોઈની પાસે તમારી કોમેન્ટ વાંચવાનો ટાઈમ નથી સાહેબ. કોમેન્ટ વાંચી શકો અને તમારો સમાજ, તમારું કુટુંબ, તમારો પરિવાર વાંચે છે. તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં તમે બહુ ભૂંડા લાગો છો, યાદ રાખજો. તમારા પોતાના જ માણસો કોમેન્ટ વાંચે કે મારો દીકરો આવું લખે છે, મારો બાપ આવું લખે છે, મારો ભાઈ આવું લખે છે. એટલે વિચાર કરવાનો કોમેન્ટ લખતા પહેલાં. કોઈની પાસે ટાઈમ જ નથી, કારણ કે હું પહેલાં ફેસબુક બહુ વાપરતો, મને શોખ ફેસબુકનો. મારા ને મારા વિડીયો મૂકીને મારી મારી કોમેન્ટ વાંચતો હોય તો લાખ મારા ચાહક હોય તો 200 મારા વિરોધી પણ હોય, તો હારીને ખરાબ બે કોમેન્ટ આવે. હું આમ વાંચું તેમાં આવે વાહ કા બા, એટલે હું ખુશ થઈ જાઉં, કોને લખ્યું છે આ?
વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. ત્યાં નીચે આવે, શું હાલી નીકળ્યો, શું હરામખોર. લે આવું કે. અને એવા ફેક આઈડી વાળા છે જીવનમાં, જડતા નથી, જડતા નથી. પણ મેં બે ત્રણને ગોતી લીધા તો એ મારા હગાવાલા નીકળ્યા. મારા મામા દીકરો મને રોજ ગાળ્યું દેતો હતો કોમેન્ટમાં. પછી કરું મારા મામા દીકરો ગાળ્યું દેશે. દુઃખની વાત છે, પણ કરવી પડશે. આવો કિરીટ મામા, કેમ વયા જાઓ ઘડીક થાય? વાળા છે, મોટી વાત કહેવાય. હે નહીં, એ નહીં, એ તો પહેલાં કીધું હું ભેખડે નહીં ભરાવું. એટલું જ્ઞાન આપ્યું મને કે કાંઈ વાહ ઠાઠે ઠાઠું મોરે મોરો નહીં, બીક લાગે. હમણાં મારી વાયરલ થઈ જાય પાછું. હા, હમણાં મારા છોકરાને મેં નાની સાયકલ લઈ આપી આઈમાં. પછી સાયકલમાંથી હું ખુદ બેઠો નાની સાયકલમાંથી. પછી મારા દીકરાને મેં પૂછ્યું, મેં કીધું બેટા હું તારી નાની સાયકલમાંથી બેઠો છું, કેવો લાગુ છું? કે પપ્પા તમને ખોટું લાગશે. નહીં લાગે તું કે ખાલી. પછી એને કીધું પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાંના કુકડામાંથી મહિષાસુર બેઠે એવું લાગે છે. મને મહિષાસુર કીધો મારા છોકરાએ. મારો છોકરો ખોટું બોલે નહીં, કંઈક હશે મારામાં. મારા છોકરામાં વિશ્વાસ છે મને. દસમાની પરીક્ષા આપી હમણાં. મને કે પપ્પા હું 80% લાવું તો મને શું લઈ દઈશો? તો 80% નહીં, ખાલી 5 વિષયમાં પાસ થઈ જા તોય તું માગીશ હું તને લઈ દઈશ, કારણ કે હું એક વિષયમાં પાસ થયો છું, તું મારો રેકોર્ડ તો ખાલી. આપણે 5% લાવવા જ નથી, ટકાવારીમાં વિશ્વાસ નથી મને. અમે તો ગઢવી એવી જ્ઞાતિ છે અમારી, થોડીક આળસુ છે, ઊંઘ અમને બહુ આવે. એનું કારણ તમને કહું, ભગવાન શિવ તપસ્યા કરવા જતા અને પછી તપસ્યામાંથી આંખ ખુલતી ભગવાન શિવની તો 10 લાખ વર્ષ થઈ જતા. એમાં એકવાર શિવ તપસ્યા કરવા ગયા, આંખ ખુલી તો 10 લાખ વર્ષ થઈ ગયેલા. શિવ ઘરે આવ્યા તો ગઢવી હોતેલો ખાટલામાં. એટલે કીધું શિવે પાર્વતીજીને કે આ કોણ હોતું છે? કે આપણો ચારણ ગણ, આપણો ગઢવી ક્યારનો હોતો હોય? તમે ગયા તારનો હોય. કે 10 લાખ વર્ષથી હોતો સારી? કે હા. તો ક્યારે ઉઠશે? પાર્વતીજી કે હજી તમે એક આંટો મારી આવો. શિવની તપસ્યા કરતાં આપણી ઊંઘ હોતું હતી. આપણે અદ્ભુત છીએ. ભગવાન એકવાર વિચાર આવ્યો કે આપણી પાસે જેટલા પણ છે, આ શિવને વિચાર આવ્યો, જેટલા પણ માણસો આપણી પાસે છે કોઈ કામના નથી સાલા, આને મારે સજા આપવી છે. એટલે માતાજી કીધું કોણ એવું છે? કે આ કાચબો બેઠો બેઠો ખાય છે, કંઈ કામમાં નથી આવતો. પોઠિયો એ પણ કંઈ કામમાં નથી આવતો. આ નાગ પડ્યો પડ્યો ફોફાડા મારે છે ઘરમાં, એ કંઈ કામમાં નથી આવતો. બીજું આપણો ગણ ચારણ આ બેઠો એ કંઈ બેઠો બેઠો ખાય છે, એ કંઈ કામ નથી કરતો. પાંચમું કે ભૂત, એ આખા કૈલાસમાં ઠેકડા મારે છે, એ કંઈ કામ કરતા જ નથી. આ બધાને મારે સજા આપવી છે. એટલે પહેલાં કાચબાને મોકલો ભગવાને નીચે શિવે. અત્યારે ડૉક્ટરને ચીરે છે, હાજો કરે છે, ચીરે છે, હાજો કરે, આવું રિહર્સલ ડૉક્ટર કાચબા માથે કરે છે. એને ભગવાને શાંતિ ન લેવા દીધી. પછી મોકલ્યા ભૂતને.
હાકરું મારી ભૂતને, આંખોમાં મરચાના ધોવાડા આપ્યા, એને પણ ભગવાને શાંતિ નીચે ન લેવા દીધી. પછી મોકલો નાગને, મોલી માથે નતા જવાનું, કરણીયામાં પૂર રાખ્યો ને મૂંઝવી નાખ્યો નાગને, ભગવાન એને પણ શાંતિ ન લેવા દીધી. આમ કરતાં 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 પોઠિયાને મોકલો, એને આખી દુનિયાના ખેતર ખેડાયા, પણ એને ભગવાને શાંતિ ન લેવા દીધી. છેલ્લે બધા ગઢવી, ભગવાન કે હે ગઢવી જાઓ નીચે. ગઢવી કે ભગવાન તમને શું લાગે છે? શિવને કે હું નીચે જઈને કામ કરીશ, મહેનત કરીશ ને દુઃખી થઈશ, આવો તો એનો પ્લાન છે. શિવ કે કીધું એટલે જવાનું. તો કે એકલો ના જવું, મારી માને બોલાવો, મારી માં કે તો હું જોઉં. અને આવી માં અજોની સજોની ઉસાસી ને સાસી ને બેઠી ને જો ભૈન પોઠી પ્રકાશી ને જાગે ને સોવે ને હાલે ને ડોલે ગુ પંતી ને ચંતી કે રત કે લોલે મુજાલે વિશાલી ઉજાલે ભવાની કૃપાલ ત્રિકાલ કરાલ દિવાની દાનીય પાનીય સહી ને સહી માત્ર તાતન પ્રાશ્ન સ્નેહી દહાન દેહાન રૂપાન રેખી ને માયા ને કાયા ને સાંય શેષી ઉદાસીની આશી નિવાસી સુમંડી સ્વરૂપા રૂપાસુ રૂપાસુ ચરની કે મંખાન શંકા શંકા કહાની હરિકાર શબ્દ નિરાકાર બાની આવી ભગવતી પ્રગટ થાય. કીધું બેટા જા, તારો બાપ કે તારે નીચે જવું પડશે, પણ એકલો ના જો, તું હારે આય તો હું જોઉં. તારે કીધું શક્તિ કે તું નીચે જા, હું એક નહીં પણ 9 લક્ષી અવતાર લઈને તારા હું સમાજમાં આવીશ, તું મને જે રૂપમાં યાદ કરીશ એ રૂપમાં આવીને ઊભી રહીશ. અને ચાર નીચે આવ્યો. આપણને ગઢવીને કોઈ દી ભૂત ન વર્ગે, ઓળખી જાય, સ્ટાફ સ્ટાફ કરીને પાછું વળે સીધું. સ્ટાફમાં આવી આપણે ગઢવી, ભૂત, આખલા, ના એરું હારે રહેતા આપણે ક્લાસમાં, અહીંયાથી આવી ગયા છે અહીંયા. શું વાત કરો છો? મેં એવું સાંભળ્યું છે કે ગઢવીએ કોઈ દી ભગવાન પાસે માગ્યું નથી. આવા દાખલા છે. ભગવાને પહેલા પુતળા બનાવ્યા, પછી જે પુતળાને પાણી છાંટે પૂતળું સજીવન થાય એટલે ભગવાન નામ પાડતા કે તમે દરબાર નીચે જાઓ અને દુનિયાની રક્ષા કરો. પૂતળું એક આવ્યું, કેટલાય દરબાર થઈ ગયા એમાંથી. બીજા પૂતળાને પાણી છાંટ્યું કે તમે બ્રાહ્મણ નીચે જાઓ, હવન હોમ સારા કામ કરો. નીચે આવ્યું, કેટલાય બ્રાહ્મણ થઈ ગયા. ત્રીજા પૂતળાને પાણી છાંટ્યું કે તમે પટેલ નીચે જાઓ, ખેતી કરી અને દુનિયાને અનાજ પૂરું પાડો. કેટલાય પટેલ થઈ ગયા. આમ કરતા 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 એક પૂતળું છેલ્લે વીતું. ભગવાને આમ કરીને આમ પાણી છાંટ્યું, પૂતળું માંડ્યું સીધું દોડવા રોડ માથે. ભગવાન કે ઉભો રે, તારું નામ પાડું. કે હું ગઢવી. પૂતળું બોલ્યું. તો કે તને ધંધો આપું. કે તમે તમારું કરી લો, અમે અમારું કરી લઈશું. હજી અમને ખબર નહીં પડતી અમારું કેમ પૂરું થાય છે સાહેબ. હાલે છે જોવો ને તમે. મને એક ભાઈ કે હકુભા અમારા ઘરમાં પગલાં પાડો ને. મેં કીધું કેમ? એ કે અમારા ઘરમાં બરકત આવે. તું 40 વર્ષથી આ મારા પગ મારા ઘરમાં ફરે તો મારા ઘરમાં બરકત ન આવે? કોઈ દી બરકત ન આવે. મારા લાખો ચાહક છે એમાં, બહુ લાખો ચાહક છે, મને ખબર છે. એક મારા ચાહકના ઘરે હું ગયો તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, અને પાણીનો તાસ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દી ધોયા નતા, એને ખબર નથી સાલાને કે હકુભાઈએ પોતાના પગ બે દી ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કારો છે, બતાવું તો વાંધો નહીં.
મૂક્યો, કાચમાં મૂક્યો પગ. મારા દીકરા એવો ઘસ્યો, એવો ઘસ્યો, પાણી થઈ ગયું કાતરા નાગના ઝેર જેવું કારું મસ. કીધું હારો પીશે તો હમણાં ભરી જાય છે. પણ એટલો બધો આશિક નતો, એટલો બધો આશિક નતો. પીધું નહીં, પીધું નહીં. એને કંઈક ઝાડમાં પાણી નાખ્યું, હરમાં ઝાડ ભરી ગયું. બોલો સાહેબ, પાણીનું પોઈઝન કરી નાખે છતાંય પણ હાલે છે આપણું. આને કહેવાય કૃપા. તમને કાંઈ ન આવડે ને તમારું હાલવા માંડે, તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું, તમારો ધંધો હાલવા માંડે, તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે. ચાહે તમારા મા બાપના આશીર્વાદ હોય, તમારી કુળદેવીના આશીર્વાદ હોય, તમારા ગુરુના, તમારા પિતૃના, કોઈ શક્તિ તો કામ કરે જ છે. નહીં કે પાંચ છ જોક લઈને ચડ્યો છું, લો હાલે છે મારા દીકરું. આ ચહેરો છે હાલેવો છે, વિચાર કરો, આવો કાળો ચહેરો કોઈ કલાકારનો છે? હોય જ, હાલે છે. એક ભાઈ મને કે, "ગોબા, તમારી આ લુક બહુ સારી છે." કીધું, લુક તારીમાં ભૂખમાંથી આવી છે. હા, અને ભૂખમાંથી આવે, ભૂખ કાઢી નાખે. ભયાનક દુઃખ જોયા, શું વાત કરો છો? ઘણા ટાઈમથી એક રમી રમાય છે, હું તો ના જ પાડું છું. મને ફોન આવ્યો હતો, હું આ રમી વિશે ખરાબ બોલ્યો ને થોડુંક, મને શિવામાં ફોન આવ્યો હતો, 6 લાખ રૂપિયા એક જ વાર બોલવાનું છે કે રમી રમો. મેં કીધું, 50 લાખ રૂપિયા આપો તો ગુજરાત એમ ન કહું તમે રમી રમો, એટલું તમારામાં જ્ઞાન છે કે દુનિયાનું બગાડવું નહીં. પછી રમીની એડવર્ટાઈઝ બહુ સારી, કોઈ રમતા જ નહીં, ખરાબ રમી છે, એમાં કોઈ જીતતું જ નથી ને, કોઈ નથી જીતતું, હું ખુદ નથી જીતતો. વિચાર કરો, મેં એકવાર ટ્રાય કરી, જીતતા જ નથી, હારી જાય બધા બધા. એની એડવર્ટાઈઝ બહુ સારી છે, સાંભળજો. હું રમી રમું છું સાહેબ, હું ભાડે રહું છું. પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા. અત્યારે હું ને મારો મકાન માલિક બે ભાડે રહી છીએ, કારણ કે રમી તો રમી છે. તમે નહીં માનો, મારા મામા દીકરો જ્યારે રમી રમતા શીખ્યો, બહુ ગરીબ હતો, એ અત્યારે ભિખારી થઈ ગયો છે. દુઃખની વાત છે, પણ કરવી પડશે. ભયાનક દુઃખની વાતો લઈને આવ્યા આ દુનિયામાં એમ. આનંદથી વિશેષ કાંઈ છે નહીં દુનિયામાં. હા, હાસ્ય કરવાથી વાળાના રોગ મટી જાવ, ડૉક્ટર કહે છે. મારે હમણાં ડૉક્ટરે બહુ માથાકૂટ હાલે, તોય ડૉક્ટરનું આપણે માની શકીએ, ડૉક્ટર સાચા જ હોય. સરકારી દવાખાના મારે માથાકૂટ થઈ થોડીક, કાંઈ વાંધો નહીં. ડૉક્ટરે મારો હિસાબ માગ્યો હમણાં, બોલો. ડૉક્ટર હિસાબ માગે મને કે, ભાઈ, ટકાબાને વિનંતી કે આટલા બધા 3-3 લાખ રૂપિયા લો છો, પાછા તમે પૈસા ઓછા કરાવો દવાખાનામાં. એટલે આ ભાઈ કોને કીધું 3 લાખ લઈશ? પછી મેં એને હિસાબ આપ્યો કે હું 3 લાખ રૂપિયા લેતો હોય તો 15 પ્રોગ્રામ કરતો હોય મહિનામાં, એટલે 45 એટલે 50 લાખ રૂપિયા થયા મહિનાના, 12 મહિનાના 6 કરોડ રૂપિયા થાય. અને 20 વર્ષથી પ્રોગ્રામ કરું છું, આપણે 10 વર્ષ કરી એટલે 60 કરોડ રૂપિયા મારી પાસે થાય 10 વર્ષના. તો મને તો ખાલી 5થી 6 કરોડ રૂપિયા આપીને બધું તું ઉપર જા ઉપર. નથી કોઈ આપતું બાપા, શું વાત કરો છો પ્રોગ્રામ?